તો મિત્રો, ચોમાસાના બે મહિના બાદ જ આ તળાવ અત્યારે ભરાઈ ગઈ છે, બરોબર. આટલી આ તળાવ ભરાણી છે, આમથી આમ લગી ઓલા પણ લગી. આ તળાવ આખી મોટી તળાવ છે, બહુ ઊંડી તળાવ છે, બરોબર. ને વણ તો આ તળાવ થોડીક ઊંડી કરી, બરોબર. તો આ અમારા પ્લોટ પાછળ આ તળાવ છે, તો તળાવ આખી ભરાઈ ગઈ અને બે કાંઠા નદી પણ આજ વહી ગઈ. ચોમાસાના બે મહિના બાદ વરસાદ સારામાં સારો પડી ગયો એટલે બધાને શાંતિ થઈ ગઈ હવે. ને લગભગ દારૂમાં વાડીમાં બધી પાણી પણ ચડી જાય, બરોબર છે. આવો નવો વરસાદ આવતો રહે થોડો થોડો એટલે એ ભયો ભયો બધાને શાંતિ, બધાને મજા આવી જાય. ને જો મસ્ત મજાની તળાવ ભરાઈ ગઈ છે ફૂલે ફૂલ. એટલે વર્ષો વર્ષ ભરાય એટલે જ નથી ભરાણી. હવે પાછો વરસાદ આવે એટલે લગભગ ઓવરફ્લો થઈ જાય તળાવ. આખી તળાવ ભરાઈ ગઈ, બહુ છે લાંબી આમ તો પહોળી અને ઊંડી પણ વધારે છે આ તળાવ અમારે. મસ્ત ભરાઈ ગઈ તળાવ. ને આ વર્ષ પારો પણ બહુ સારો કર્યો છે. ફરતી કરજો, મસ્ત પાળો કરી નાખ્યો છે અને બાવરિયા રામ બાવર જે કાંઈ હતું બધું કાઢી નાખ્યું છે. તો તળાવ ભરાઈ ગઈ, સારામાં સારું થઈ ગયું અમારે, બરોબર છે.